નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. સમગ્ર મામલે પરાક્રમસિંહ જાડેજાનું નિવેદન, દિલીપસિંહ અને કમલેશ દેત્રોજા બંનેની ઊંડી તપાસ થવી જરૂરી છે. છેલ્લા એક સપ્તાહમાં ઘણા લોકોના મારા પર ફોન આવ્યા છે. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
એવું છે દેખાવ.
ચડો તો એલઈડી કરી છે.
આ બાજુ, આ બાજુ.
હા, બધાને.
મારું જે આધાર કાર્ડ છે, આ સ્પષ્ટ હું માનું છું કે આ રીટા ભૂમાફિયા હોઈ શકે છે.
તો સમાધાનની ગુંજાઈશ કેટલી રહે?
આમાં પાર્ટી હોય જ.
તો જે તે અધિકારીની ફરજ નથી બનતી આ વિશે તપાસ કરવાની?
બેન, એ અધિકારીનો વિષય.
લુક સામે રાખો.
શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ જમીન ખરીદીના નામ પર આપની સાથે છેતરપિંડી થઈ છે, 21 લાખ રૂપિયા તો ચૂકવી પણ દીધા. શું મામલો શું બન્યો હતો? ક્યારે ખબર પડી કે આ કોઈ તમારી સાથે ગેરરીતિ થઈ રહી છે?
બેન, દસ્તાવેજ કરી લીધા પછી મારી ત્યાં એક શુભ પ્રસંગ હતો. આ પ્રસંગ પત્યા પછી હું ફ્રી થયા પછી
બાપુ, લુક સામે. બાપુ, લુક સામે.
જમીન ઉપર મેં મારા મેનેજરને મોકલી અને ત્યાં બે ટ્રેક્ટર મોકલેલા ખેડવા માટે થઈ. ત્યારે બાજુની વ્યક્તિ, જે બાજુનો ખેડૂત પાડોશી છે, એ આવેલા કે બાપુ, આ જમીન, મારા મેનેજરને પૂછ્યું કે આ જમીન કોણ ખેડે છે? ત્યારે એને મારું નામ આપ્યું કે પરાક્રમસિંહ જાડેજાએ આ જમીન ખરીદી છે અને એમના આ ટ્રેક્ટરો આવ્યા છે અને આ જમીન ખેડે છે. ત્યારે એ ભાઈએ વાત કરી કે આ જમીનમાં મેં પણ પૈસા આપેલા છે અને જમીન માલિકોએ અમને જમીન વેચવાનું પ્રોમિસ કર્યું હતું. એનો મને ફોન આવતા મેં ફોન ઉપર વાતચીત કરી અને બીજે દિવસે રૂબરૂ બોલાવ્યા. રૂબરૂ મળતા મેં મારા ડોક્યુમેન્ટ બતાવ્યા કે આ દસ્તાવેજ કરેલા છે, તમારા ડોક્યુમેન્ટ હોય તો આપો. તો એને કીધું કે મેં દસ્તાવેજ નથી કર્યો, પણ આ લખાણ મને કરી દીધું છે અને આટલા પૈસા મેં ચૂકવા છે. એટલે મેં તરત જ તે જેની પાસેથી વચ્ચે રહી અને જેને જમીન મને આપેલી, દિલીપસિંહ અને કમલેશ, એ બંને જણાને બોલાવ્યા. એ બંનેએ કીધું કે હા, એની પાસેથી અમે જમીનના પૈસા લીધા હતા, પણ ટાઈમે પૈસા નથી આપ્યા, એટલે અમે એને પરત પૈસા આપી દેવાના છીએ. 2 દિવસ પછી ફરીથી એની જ વાત આવી કે ભાઈ, પૈસા પાછા નથી મળ્યા, કોઈ વાત આગળ નથી થઈ. ત્યારે મેં મારા મેનેજરને બોલાવી મેં કીધું કે ભાઈ, હવે આવું કાંઈ બીજું તો નથી ને, આપણે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરો. તો ડોક્યુમેન્ટ વેરીફાઈ કરતાં ડોક્યુમેન્ટ તો બધા ઓકે નીકળ્યા, પણ મારા મેનેજરે કીધું કે બાપુ, આપણા ચેક આપેલા હજી બેંકમાં ચેક જમા થયા નથી. એટલે મેં બંનેને ફરીથી બોલાવી અને કીધું કે ભાઈ, આ ચેક કેમ હજી જમા નથી થયા? ત્યારે એણે વાત કરી કે ભાઈ, આ ચેક મોરબી કાકા રહે છે એને પૂછીને તમને 2 દિવસમાં કહી છે. 2 દિવસ પછી ફરીથી પણ કાંઈ જવાબ ન મળતા ફરીથી અહીંયા રૂબરૂ બોલાવ્યા અને મારી રીતે ઉલટ તપાસ કરતા બંને જણા પડી ભાંગ્યા અને બંને જણાએ કીધું કે આ અમારે પૈસાની જરૂરિયાત હતી એટલે અમે તમારી સાથે ચીટિંગ કર્યું છે. અને મને જેવું આ ધ્યાનમાં આવ્યું ભેગું તરત જ મેં પોલીસને મારી લેખિત ફરિયાદ આપી.
પોલીસ ઓફિસે પણ એ દિલીપસિંહ પોતે હાજર હતા, ત્યાં ભેગા આવ્યા હતા અને દિલીપસિંહે ત્યાં પણ સ્વીકાર્યું હતું કે હા સાહેબ, અમારાથી ભૂલ થઈ છે અને તાત્કાલિકના ધોરણે આ પૈસાની બધી વ્યવસ્થા કરી અને અમે જે જમીન માલિક છે ઓરિજિનલ એને અથવા બાપુને પૈસા પાછા આપી દઈએ છીએ. ત્યારે મેં કીધું કે ભાઈ, પૈસા પાછા જોતા નથી, પૈસા પાછા લેવા જમીન ખરીદી નથી, પણ તમે આ ચીટિંગ કર્યું છે, ચીટિંગ કોઈ પણ સંજોગમાં ન ચાલે. એટલે મેં પોલીસને મારી ફરિયાદ આપી. પોલીસે ફરિયાદ પછી બધે ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા અને વેરીફાઈ કરતાં એમને પણ જાણવા મળ્યું કે દસ્તાવેજ કરનાર અને મૂળ માલિક બંનેના ફોટોગ્રાફરમાં ફેર છે, બંનેના બાકીના ડોક્યુમેન્ટમાં ફેર છે. એટલે એને તપાસ કરતાં અંતે જે બોગસ વ્યક્તિ અહીંયા આવી અને દસ્તાવેજ કરી ગયો હતો દિલીપસિંહના અને કમલેશના કહેવાથી, એને ગઈકાલે ધરપકડ પણ કરી લીધી છે. હાલમાં એ લોકઅપમાં છે, એની પોલીસ ઇન્કવાયરી પણ ચાલી રહી છે અને મને લાગે છે કે આની અંદર આવતા દિવસોમાં ઘણા બધા ઘટસ્ફોટ થવાની શક્યતાઓ પણ છે.